મિત્રો, જય સ્વામી. ખૂબ લાઈક કરી રહ્યા છો, ખૂબ શેર કરી રહ્યા છો, ખૂબ સબસ્ક્રાઈબ કરી રહ્યા છો, આપનો ખૂબ ખૂબ આભાર. તમામ વિડીયો જોતા હોય એને બધાને જાજાથી જય સ્વામિનારાયણ. સરસ મજાનો દુહો ગાઈ નાખો. હે અન્ન વગરનો આત્મો ન ઝંખતો ઝંખતો જાય, હે અન્ન વગરનો આત્મો પછી ઝંખતો ઝંખતો જાય, પછી શ્રાદ્ધ દીધે શું થાય? અરે રે, પછી મુવા પછી જોને માંડણા. મિત્રો, જ્યારે જીવતા હોય ને ત્યારે બધું હોય આ ખરેખર તો. પછી ઘણા દેખાવ કરે પાછળથી. જ્યારે વૃદ્ધ અવસ્થા થઈ જાય માતા પિતાને કોઈ પણ નહીં, ત્યારે જરૂર હોય સભ્યોને કે ખાવાની, એટલે ત્યારે વલખા મારતા હોય, ખાવા કાંઈ મળતું ન હોય ત્યારે બહુ ધ્યાન નથી કરે. પણ સાચું તો જે જીવતા જે સેવા કરીને એ જ મહત્વનું છે, બાકી કાંઈ પછી હોતું નથી. માણસનો જીવ ગયો ને એટલે જીવ તો એ બીજા ખોળિયું ધારણ કરી લે છે, પછી ક્યાં એને મળવાનું રહ્યું? એટલે આ બધું એવું છે. એટલે ત્યારે આ દુહો ગવાનો છે કે અન્ન વગરનો આત્મો ઝંખતો ઝંખતો જાય, પછી મુવા પછી શ્રાદ્ધ દીધે પછી શું થાય એમ. એટલે 100% વાત સાચી છે. જય સ્વામિનારાયણ. રોજ પાવેરા ઘઉં ખાવા માટે આવી જાય, આપ જોઈ શકો છો. સવારમાં દરરોજ આવી જાય નાસ્તો કરવા માટે. દરરોજ આવી જાય નાસ્તો કરવા માટે, જોઈ શકો છો. ધીમે ધીમે વરસાદનું હવે જોર વધતું જાય છે, પણ વરસાદ હજી ખાસ આવ્યો નથી. હવે એક બે દિવસમાં આવી જાય એવું લાગે છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય માતાજી. આજે માલાના લંચમાં મકાઈના ઢોકળા બનાવવાના છે, રવા મકાઈના. તો સવારે જ આને પલાળવાનું. એના માટે રવો લેવાનો, રવાથી અડધું દહીં અને પાણી જોઈએ એટલું. બેટર બનાવીને 15થી 20 મિનિટ રાખવાનું. દહીં એડ કરી પાણી છે આવી રીતે મિક્સ કરી પલાળવાનું છે. આવી રીતે પલાળી મિક્સ કરવાનું. થોડું જાડું છે, થોડું પાણી અને આને ઢાંકીને 15થી 20 મિનિટ રહેવા દેવાનું છે.
મકાઈ લઈ લીધી છે. મકાઈને આપણે અધકચરી કાપી લેવાની. દૂધી, ગાજર અને ધાણા લીધા છે. થોડુંક આદું લીધું છે. બેટર આપણે થોડું છે એટલે દૂધી, ગાજર થોડાક ઓછા લીધા. મકાઈ તો બાળકોને બહુ જ ભાવે અને લંચ ટાઈમ બાળકોનું ફેવરેટ હોય, તો એવું હોય કે એનું ભાવતું હોય તો એને મજા આવે ખાવાની એમ સ્કૂલમાં. તો શાકભાજી સરસ તૈયાર થઈ ગયા છે અને આપણું આ બેટર પણ સરસ ફૂલી ગયું છે. તો એમાં મીઠું, હળદર અને આ બધા શાકભાજી લઈને મિક્સ કરવાનું. પછી છેલ્લે ખાવાનો સોડા ઉમેરવાનો. અહીંયા પાણી ગરમ મૂક્યું છે અને ઢોકળાની પ્લેટ પણ તૈયાર થઈ ગઈ છે. સરસ બધું શાકભાજી મિક્સ થઈ ગયું. હવે ખાવાનો સોડા એડ કરવાનો છે. ચપટી જેટલો જ લેવાનો, નહીં તો ઢોકળા લાલ થઈ જાય. અને બરાબર મિક્સ કરીને અને પ્લેટમાં પાથરી દેવાનું છે. તો પ્લેટ મુકાઈ ગઈ છે. ઉપરથી થોડું લાલ મરચું અને ધાણા જીરું નાખીને આને મસ્ત ચડવા દેવાના છે 10થી 15 મિનિટ માટે. તો લંચ બોક્સ તૈયાર થઈ ગયું છે. મસ્ત ઢોકળા ચડી ગયા, મસ્ત એકદમ બન્યા છે પોચા પોચા અને ડ્રાય ફ્રૂટ. તો તૈયાર છે માલાનું લંચ બોક્સ. આ રેસીપી તમને કેવી લાગી એની ખાસ કમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. માલા તો હોમવર્ક કરવા માંડી છે. કેમ માલા, શું લખ્યું છે?
એસ લખો.
હા.
હવે એ લખું.
એ તો બતાય બેટું.
હવે એ લખું છું. એસ લખો, હવે એ લખું.
હે, સરસ લખે છે હો.
પછી આ બુકમાં છે ને, આ બુકમાં છે ને, આ કલર પૂરો, આ કલર.
હા, હા, હમ અરે વાહ,
આ તો થઈ ગયું.
હે, કમ્પ્લીટ થઈ ગયું.
હા હા.
मैथ्स का कंप्लीट हो गया है ना?
હમ.
Very good. Capital A, small a, હે ને માલા? મસ્ત રાઇટિંગ કરે છે માલા ને એકલે એકલી જ હોમવર્ક કરી લે છે. હવે થોડુંક ટેન્શન ઓછું થઈ ગયું છે મારે. Very good.
જય સ્વામિનારાયણ. સાંજ થઈ ગઈ છે અને અમારા મંદિરના દર્શન. ચલાલા તો મંદિરના રોજ દર્શન થાય જ છે. આજે હું અમારા મંદિરના દર્શન કરાવું અને આરતી. જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી, સહજાનંદ દયાળુ બળવંત બહુનામી, ચરણ સરોજ તમારા વંદુ, કર જોડી ચરણે શીશ ધરાતી, દુઃખ નાખ્યા તોડી, નારાયણ નર ભ્રાતા દ્વિજ ગુણ તનુધારી, પામર પતિત ઉધારાય ગણિત નર નારી, નિત્ય નિત્ય નવતમ લીલા કરતાય વિનાશી, 68 તીરથ ચરણે કોટી ગયા કાશી, પુરુષોત્તમ પ્રગટનું જે દર્શન કરશે, કાળ કર્મથી છૂટી કુટુંબ સહિત તરશે. આય અવસર કરુણા નિધિ કરુણા બહુ કીધી, મુક્તાનંદ કહે મુક્તિ સુગમ કરી સિદ્ધિ. જય સદગુરુ સ્વામી, જય સદગુરુ સ્વામી પ્રભુ, જય સદગુરુ સ્વામી, સહજાનંદ દયાળુ બળવંત બહુનામી, પ્રભુ જય સદગુરુ સ્વામી. સહજાનંદ સ્વામી મહારાજની જય.
હે ઉદ્ધવજી, મારા વાલાને વડીને કેજો રે, માને તો મનાવી લેજો રે, મારા વાલાને એ વડીને કેજો જી. મથુરાના રાજા ત્યાં છો, ગોવાળોને ભૂલી ગયા છો. મથુરાના રાજા ક્યાં છો, ગોવાળોને ભૂલી ગયા છો, માને તો મનાવી લેજો રે. એ ઉદ્ધવજી, મારા વાલાને એ વડીને કે. સરખી સહેલી સાથે કાગળ લખ્યો મારા હાથે, સરખી સાહેલી સાથે કાગળ લખ્યો મારા હાથે, હે વાંચ્યો નહીં મારા નાથે રે. હે ઉદ્ધવજી, એમ મારા વાલાને એ વડીને કેજો રે, માને તો મનાવી લેજો રે. એ ઉદ્ધવજી, એમ મારા વાલાને એ વઢીને કેજો જી. મથુરાને માર્ગ જાતા લૂંટી તમે માખણ ખાતા, મથુરાને માર્ગ જાતા લૂંટી તમે માખણ ખાતા, તોડો કેમ તમે જૂન નાતો રે, એ ઓધાવજી એમ મારા વાલાને એ વઢીને કેજો જી. માને તો મનાવી લેજો રે, એ ઓધાવજી એમ મારા વાલાને એ વઢીને કેજો. જય સ્વામી. મિત્રો, કૃષ્ણ ભગવાનને એના મિત્રો સંભાળે છે કે મારા વાલાને વઢીને કહેજો કે અમે પહેલાં તમે મથુરાના રાજા કે હવે અમને આવું ભૂલી ગયા. ગોવાળિયા બધા યાદ કરાવે છે કૃષ્ણ ભગવાનને કે પહેલાં આપણે ચોરી ચોરીને માખણ ખાતા ને એ બધું હવે તમે કેમ ભૂલી ગયા છો? તમને મેં કાગળ લખ્યો, ન વાંચ્યો મારા નાથે. તમને કાગળ લખ્યો, તમે વાંચતા નથી, તમે અમને હાવ ભૂલી ગયા છો, આમ હાવ ન હાલે. એવો કૃષ્ણ ભગવાનને ઠપકો આપે છે એના મિત્રો. જય સ્વામિનારાયણ.